હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે દિવ્યાંગ ખેલાડીઓનો રાજ્યકક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો હતો જેમાં રાજ્યમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો રમતગમત સંકુલ ખાતે ચાર ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે આયોજિત રમતોમાં વિવિધ જિલ્લાઓમાંથી અને ગામડાઓમાંથી સિલેક્ટ થઈ રાજ્યકક્ષા માટે હિંમતનગર સાબર સ્ટેડિયમ ખાતે મંદબુદ્ધિ અને દિવ્યાંગ બાળકોએ વિવિધ પ્રકારની રમતોમાં ભાગ લીધો હતો અને હાયર એબિલિટી અને લોઅર એબિલિટી સહિત ઇન્ડોર આઉટડોર રમતોનું આયોજન કરાયું હતું જેમાં દોડ જમ્પ વિવિધ ફેક બાસ્કેટબોલ વોલીબોલ બોચી સહિતની રમતોનું આયોજન કરવામાં આવે છે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત પ્રેરિત અને સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભ જે રાજ્ય કક્ષાનો એમાં વિવિધ જિલ્લાઓમાં જે સ્પર્ધાઓ યોજાણી એમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી અને સ્ટેટ લેવલે સિલેક્શન થઈ અને બાળકો આ સ્ટેટ લેવલમાં રમવા આવે છે અહીંયા હાયર એબિલિટી લોઅર એબિલિટી એમ વિવિધ કેટેગરીમાં રમતો રમાતી હોય છે ગઈકાલે અહીંયા સાંઘિક રમતો એટલે કે ટીમ ગેમો હતી બાસ્કેટબોલ વોલીબોલ અને આ બાળકો માટે ખાસ રમાતી બોચી આજે લોઅર એબિલિટીની તમામ પ્રકારની એથ્લેટિક્સ રમતો છે ચાર દિવસ સુધી આ વિવિધ સ્પર્ધાઓ યોજાશે એમાં દિવસના હજારથી બારસો પ્લેયર્સ આવી અને પોતાનું સુપર પરફોર્મન્સ આપશે સ્પેશિયલ ઓલિમ્પિક્સ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો એ પ્રયત્ન રહેલો હોય છે કે સમાજમાં તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃસ્થાપન મળે સમાજ સ્વીકારે લોકોમાં એક સારો સંદેશો જાય કે ભાઈ આ બાળકો પણ કંઈક કરી શકે છે એવા પ્રયત્નના માધ્યમથી આ ખેલ મહાકુંભ સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવતું હોય છે બાળકોને રહેવાની વ્યવસ્થા સમરસ હોસ્ટેલ હિંમતનગર ખાતે ખૂબ જ સુંદર પ્રકારની વ્યવસ્થા આપવામાં આવેલ છે એ સિવાય જમવાનું પણ ખૂબ જ સુંદર આપવામાં આવે છે સમગ્ર ગુજરાતમાંથી કોઈ પણ જિલ્લો બાકીના રહે છેવાડાનું ગામ પણ બાકીના રહે એ છેવાડાના ગામથી પણ બાળક આવી અને આ મેદાનમાં એને સ્ટેજ મળે અને પોતાનું સુપર પરફોર્મન્સ આપી શકે એવો ખૂબ જ સુંદર પ્રયત્ન રહેલો હોય છે નામ પરમાર શૈલેન્દ્રસિંહ એચ પરમાર સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાત ચેરિટેબલ ટ્રસ્ટમાં એઝ અ ટ્રસ્ટી તરીકે અને સાબરકાંઠા જિલ્લાના જીએનડી મેનેજર તરીકે સેવા આપું છું આમ તો સમાજમાંથી તરછોડાયેલા આ બાળકોને સમાજમાં પુનઃ સ્થાપન મળે તેવા બાળકો પણ સારી રમતો રમીને કંઈક કરી શકે તે દર્શાવવા માટે આ આયોજન કરવામાં આવી રહ્યું છે સરકારનું ખેલ મહાકુંભ અન્ય બાળકો માટે છે પરંતુ દિવ્યાંગ બાળકો માટે પણ સ્પેશિયલ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે આ ચાર દિવસે રમતોત્સવમાં દરરોજ એક થી બારસો બાળકો ભાગ લે છે અને વિવિધ રમતોમાં સારું પ્રદર્શન બતાવે છે મહેશભાઈ મહેતા સચિવ સમગ્ર શિક્ષા ગુજરાત રાજ્ય આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભમાં હિંમતનગર ખાતે રાજ્ય સરકારના બનાવેલા સુંદર સ્ટેડિયમમાં ઉપસ્થિત રહેવાનો મને આનંદ છે રાજ્યની સરકારી સંસ્થાઓમાં અને અનુદાનની સંસ્થાઓમાં ભણતા મનોદિવ્યાંગ બાળકોના અંદર રહેલી આંતરિક શક્તિઓને ખીલવવા માટેનો પ્રયાસ સ્પેશિયલ ઓલિમ્પિક ભારત વર્ષોથી કરી રહી છે સમગ્ર શિક્ષા વ્યવસ્થામાં સંકળાયેલા અમારા સ્પેશિયલ એજ્યુકેટર મિત્રો અને મનોદિવ્યાંગ બાળકોની કાળજી લેતા મિત્રો પણ એ બાળકોમાં રહેલી ખેલકૂદને લગતી એબિલિટી કેવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકાય એના માટે સતત કાર્યરત હોય છે રાજ્ય સરકારનું જે ખેલ મહાકુંભ અભિયાન છે રમતગમત ખાતાનું એ નોર્મલ બાળકો માટે તો હોય છે પણ એક સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપીને મનોદિવ્યાંગ બાળકો માટે એક અલગ રીતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરે છે આજે લગભગ હજારેક જેટલા આખા રાજ્યમાંથી વિવિધ રમતોની અંદરથી ખેલાડીઓ એમની સાથેના એમના માતા પિતા એમની સાથેના કાળજી લેતા શિક્ષકો અત્રે ઉપસ્થિત છે લોકલ વ્યવસ્થાપન તંત્ર દ્વારા તમામ લોકો માટે નિવાસ ભોજન ઇત્યાદિ વ્યવસ્થા પણ કરવામાં આવી છે સમગ્ર શિક્ષા વતી હું આભાર વ્યક્ત કરું છું અને સમાજની અંદર આવું કામ કરતી સંસ્થાઓને

દિવ્યાંગ કેટેગરીના જે બાળકો હોય છે તેઓ ભાગ લઈ રહ્યા હોય છે ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય છે અહીંયા આપ જોઈ રહ્યા છો કે તેઓ સો મીટર દોડ હોય છે કે પછી કોઈ પણ બીજી ઇવેન્ટ જે છે એમાં પણ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા હોય જયરાજસિંહ જાડેજા હું સ્ટેટ નોડલ ઓફિસર તરીકે સ્પોર્ટ તરફ ગુજરાત ખેલ મહાકુંભ શાખામાં ફરજ બજાવું કલ્પેશ પટેલ એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાબરકાંઠા